તો hey guys, good morning and welcome back to my new blog. તો ઘણા દિવસ પછી હું નવો બ્લોગ બનાવું છું. જેટલા પણ આપણા હિન્દુ ભાઈઓ હોય એટલા કમેન્ટમાં જય શ્રી રામ રાખી લેજો અને તમારા ભાઈ હિન્દુને સપોર્ટ કરો, જેથી કરીને તમારો ભાઈ આગળ જાય. બાકીને બાકી તમારે બીજું કંઈ કરવાનું છે નહીં, ખાલી ને ખાલી સબસ્ક્રાઈબ કરવાની છે ચેનલને, સાથે બેલ આઇકન પ્રેસ કરવાની છે અને તમારા ભાઈને સપોર્ટ કરવાનો છે, બીજું કંઈ કરવાનું છે નહીં. તો અત્યારે જસ્ટ હું અહીંયા છું, જોઈ શકો છો અહીંયા. ગાઈઝ, હું ઘણા દિવસ પછી યુટ્યુબની અંદર બિલકુલ મેં બ્લોગ નથી અપલોડ કર્યો, તો મેં વિચાર્યું કે ચલો આજે એક નાનકડો બ્લોગ બનાવી લઉં અને બ્લોગ બનાવીને અપલોડ કરીએ, કારણ કે ઘણા બધા દિવસથી મેં બ્લોગ બનાવીને અપલોડ નથી કર્યો અને ઘણા બધા સબસ્ક્રાઈબ મિત્રો નથી મળે, તો આજે ફાઇનલી મળી લઈએ. તો ચલો, કમેન્ટમાં જય શ્રી રામ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જોઈ શકો છો બાકી અહીંયાનો વ્યૂ. હવે અહીંયાથી જસ્ટ દુકાને જવા માટે નીકળ્યો છું. આજે વાતાવરણ એટલું મસ્ત છે ને કે બહુ મસ્ત ફિલિંગ આવે છે. અત્યારે તમે અહીંયા રસ્તામાં જોઈ શકો છો બે બકરીઓ ચરે છે. ગાઈઝ, અહીંયાથી જતો અને રસ્તાની સાઈડમાં જસ્ટ બિલકુલ નજીક આપણે ઘઉંનું ખેતર છે, તો તમને ઘઉં બતાવી દઉં કે ઘઉં કેવા થયા છે. જોઈ શકો છો, આ છે આપણું ઘઉંનું ખેતર. તો તમે ઘઉં જોઈ શકો છો. હું અહીંયાથી જતો તો બિલકુલ રોડ રોડની સાઈડમાં જ આપણું ખેતર છે, તો મેં વિચાર્યું કે તમને ઘઉં બતાવ્યો. તમે ઘઉં જોઈ શકો છો અહીંયા. અહીંયાથી આપણું ખેતર છે, બાકી ઘઉં જોઈ શકો છો. ચલો, કામ બતાવીને જલ્દીથી જઈએ ઘરે. ફાઇનલી હું દુકાને આવી ગયો છું. અહીંયા તમે જોઈ શકો છો ચોકડી પર, અને અહીંયા છે દુકાન બંધ છે. ત્યાં સામે એક દુકાન છે, તો હું ત્યાં જઈશ અને અહીંયા થોડી વાર બેસું છું, મતલબ આરામ કરું છું, પછી જવું ઘરે. બાકી સામે દુકાન ખુલ્લી છે, ત્યાં ચોકડી જોઈ શકો છો તમે. ઝાડ જોઈ શકો છો, કેટલું મોટું ઝાડ છે, લગભગ સો વર્ષથી પણ વધારે આ ઝાડ છે, એની ઉંમર એટલી થઈ છે, જોઈ શકો છો. બાકી ચાર રસ્તાની ચોકડી છે, જોઈ શકો છો. જસ્ટ અત્યારે દુકાનેથી હું પાછો વળ્યો છું અને દુકાનેથી મેં અહીંયા એક પેકેટ લીધું છે, વેફરનું છે, બાકી બીજું મેં કંઈ નથી લીધું, જોઈ શકો છો. તો હવે જલ્દીથી ઘરે જવું અને ઘરે જઈને મેં વિચાર્યું છે કે આજે મકાઈનું ખેતર એક્સપ્લોર કરવાનું છે, તો ચલો જોઈએ ઘરે જઈને શું થાય, પછી જઈએ ખેતરમાં શાયદ. ફાઇનલી જસ્ટ આવી ગયો છું ઘરે. હાલ તબેલામાં જોઈ શકો છો ભેંસો, ઘણા દિવસ પછી તમે ભેંસો જોઈ શકો છો. આપણી ચાર જ ભેંસો છે હજુ. તો ચલો, થોડું કામ છે, હું કામ પતાવી લઉં, પછી બ્લોગનું એન્ડ કરીએ સાંજે, કારણ કે અત્યારે ખેતરમાં જવાનું કેન્સલ કરી નાખ્યું મેં બિલકુલ, કારણ કે થઈ ગયું છે લેટ અને ઘરે થોડું કામ છે, કામ પતાવી લઉં, પછી મળીએ. ચલો સાંજે, તો કામ પતાવી લઉં. ચલો.